હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનું છે ને સવાર થઈ ગયો. સવાર સવારમાં આપણે છે ને જવાનું હોય ભોળાનાથે, કારણ કે શ્રાવણ બેઠો ને એના 2 થી 3 દિવસ થઈ ગયા છે ને આપણે શ્રાવણ મહિનો રહીએ છીએ, એટલે આપણે કંઈ કાયમિક જવાનું હોય દર્શન કરવા ભોળાનાથે. ને તમારા બધાના છે ને સવાલો એવા બધા છે ને એની વાત જ પૂછોમાં, કારણ કે ઘણા એમ કહે છે કે પરવીનભાઈ ત્યાં ખોવાઈ ગયા છો, ને ઘણા ખરા એમ કહે છે કે પરવીનભાઈના વીડિયો કેમ નથી આવતા. તો એ બધું છે ને તમને આ વિડીયોમાં જોવા મળી જાય છે. તો આપણે પહેલાં છે ને જવાનું છે ભોળાનાથે દર્શન કરવા, મારે ને જલુભાઈને. હા જલુભાઈ?
હા.
હા જલુભાઈ, અમને અમારા છે ને ક્યાદુરા તમને આજ જોવા મળ્યા છે નહીં જલુભાઈ?
હા.
કી ગાડી લઈને જવાનું છે? આ ગાડી લઈને જવાનું છે અમારે પગે લાગવા. કા અમારે ભાઈ પગે લાગવા જવાનું છે. ને તમારા બધા સવાલો છે એ બધા સવાલો આપણે ભાઈ છે ને એના બધાના જવાબ મળી જશે, કારણ કે મેં બધું કીધું છે, મને બધું હૈયે જ છે, પણ પેલા દર્શન કરી આવીએ પછી હું તમને બધી વાત કરી. હે ઘોડો તારો હે? તારો ઘોડો હે? જઈ ભાઈ એમ કે છે મારો ઘોડો છે. તો આપણે ફટાફટ છે ને પેલા દર્શન કરી આવીએ. ફેમિલી તો બહાર છે ને મસ્ત મસ્ત છે ને દર્શન કરી લીધા છે ને હવે અમારે જલુભાઈ ત્યાં જાવ. જલુભાઈ ભોંયરામાં જાવ કા? આ જો આ ભોંયરું છે ને એ ભોંયરામાં જવાનું છે અમારે. તો હવે છે ને બહાર તો દર્શન કરી લીધા છે, તો હવે ભોંયરામાં દર્શન કરી લઈએ. ફેમિલી તો અંદર છે ને દર્શન કરી લીધા છે અને અહીંયા છે ને રસ્તો અમારે છે ને થોડો કઠિન છે. કાં જલુભાઈ કઠિન છે ને?
મસ્તીનું છે.
મસ્તીનો છે અમારે જલુભાઈને છે ને મસ્તીનો લાગે છે, કારણ કે આ બેગ છે ને આ પાણા બાણા ને તો આમાં છે ને લીલ ને એવું થઈ ગયું હોય ને તો અત્યારે છે ને ચોમાસામાં છે ને ધ્યાન રાખવું પડે, નકર વાંધો ન આવે. હવે
મેં
અમે એવું એમ કે ઓલા આપણે શિવલિંગ છે ને એ ના જવું કા?
હા.
હા હવે ઘેર ને ભાગવું?
બોલા પર દર્શન.
હા જો એને ઓલા પણ જવું છે. હવે દર્શન કરવા ગયા છે. એમ બોલ, એમાં ન પગ દેવાય, એના થોડો પગ દેવાય.
હા તો.
હા એના ઉપર. હાલો ઘેર ભાગવું કે ભાગવું? હાલો ફેમિલી તો મસ્ત મસ્ત છે ને દર્શન કરીને ઘરે આવી ગયા છે. કાજલભાઈ દર્શન કર્યા? હે દર્શન કર્યા છે ને હવે મેન વાત ઉપર આવી જાય તો વીડિયો મારા કેમ નહોતા આવતા એનું કારણ હું તમને કહી દઉં. કારણ કે ભાઈ છે ને વીડિયો હું જેથી બનાવતો ને એ તે દી છે ને વાવણી નહોતી છેલ્લી, ને અત્યારે છે ને વાવણી થઈ ગઈ છે. વાવણી છે ને તે દીના મેં વીડિયો બનાવવાનું બંધ કરી દીધું, કારણ કે કામ એટલું બધું હતું એટલે વીડિયો ન બનાવતો, કારણ કે ખેતરમાં ઝાઝું બધું કામ હતું એટલે ન આવતા. ને બીજા નંબરમાં કારણ કે છે ને આ પતરાને એવું બધું છે ને, એ પતરાને એવું આપણે છે ને નવું નાખવાનું હતું, એટલે છે ને અહીંયા સણવાનું ને એવું કામ હાલતું હતું. અહીંયા આ બધા છે ને એ સણવાનું ને એવું કામ બધું હાલતું હતું, એટલે એમાં થોડાક બીજી હતા. ને આપણે છે ને આ લોખંડ ને એવું બધું છે ને એ ઠેક લગ્ન છે ને આ ચારે ઘર છે ને એ બધું માળવાનું છે, એટલા માટે લાવેલા હતા. પણ આ વરસાદ છે ને કામ પૂરું કરવા દેતો નહીં, એટલે આ બધું કામ અધૂરું પડ્યું છે, એટલા માટે વીડિયો ન બનાવતો. અગર તો હું પહેલાં જેથી વીડિયો બનાવવાનું શરૂ કર્યું ને તે જ હું તમને બધું કહી દેત, પણ હવે આપણે છે ને બનાવીએ છીએ તો હું આગળ તમને કહી દઈ, કારણ કે બધા સવાલના જવાબ તમને મળતા જશે, એટલે વીડિયો નહોતા બનાવતા અને બીજું કંઈ કારણ હતું નહીં. ફેમિલી તો બીજા બધા છે ને ઘેરેલી બધા ગયેલા છે મહુવા, કારણ કે મારા માની છે ને મજા બગડી ગઈ છે ને એટલા માટે એને થોડા સમય દાખલ કરેલા હતા, એટલા માટે છે ને એને આજ 10 દિવસ થઈ ગયા છે, તો એને દેખાડવા જવાનું કીધું તો દેખાડવા ગયેલા છે. ને આપણે છે ને ખેતરમાં અત્યારે વાવેલું છે જો હેમર, આમાં બહુ પાસ્તરું વાવ્યું તો એવડું એવડું થઈ ગયું છે, ત્યાં આગતરું છે જો આ એવડું એવડું થઈ ગયું છે. તો આ બધું છે ને વાવવામાં એમાં બધે છે ને આપણે બીજી હતા. ને આ ભાઈ જો અત્યારે રમીએ છે એમાં હેમરમાં, જો આવડું એવડું હેમર થઈ ગયું. ને આપણે બધી વાડીમાં છે ને અલગ અલગ વાવેલું છે, અમુક વાડીમાં કપા વાવેલો છે, અમુક વાડીમાં બાજરી વાવેલી છે, અમુક વાડીમાં માંડવીને કપા વાવેલો છે, એવી રીતનું બધું વાવેલું છે. ને એ ભાઈ જેલુભાઈ એના શોર્ટ લાગશે, આ ભી આવો. આ ઓલી છે ને દાદાની વાડી છે, એને છે ને એકવાર ફૂટિયાને એવું ઉગડી ગયું ને એટલે એને શોર્ટને એવું મેક્યું છે. જો આ ઝટકા મશીનની દોરી બાંધેલી, ઝટકાનો પાવર આપેલો છે, એટલે માલ ઢોર આવ્યું હોય તો ગળે નહીં. ને આજમાં છે ને કોઈ ઘેરે છે નહીં ને તો આ ભેહું ને એવું બધું પાવાનું છે ને આપણી માથે છે, તો ફટાફટ છે ને પાઈ લઈએ ભેહું ને એવું, કારણ કે છે ને આ બેન છે ને એ આપણે વેણેલા હતા ને એનો પાડો છે ને એક્સપાયર થઈ ગયો છે, કારણ કે ઓફ થઈ ગયો છે. પણ થોડા સમય કવરાવ્યા બેન દોવામાં ને એમાં, પણ હવે કાંઈ વાંધો નથી આવતો, હવે પાછા ધીમે ધીમે રાગે પડી જાય. ને મારી બે ઘણા બધા અહીંયા રમે છે. હે
એને વાગી ગયું.
કોને વાગી ગયું?
ઓલાને.
ભાઈને?
હા, પાડાને.
પાડાને વાગી ગયું એમ કે છે. પાડો તો વયો ગયો છે ભગવાન પાસે. ફેમિલી તો ફાઇનલી છે ને આપણે વાડીમાં આવી ગયા છે ને વાડીમાં છે ને આપણે હાઈકે છે એ બળી જાય. સાહું પાડવાનું તો આમાં છે ને આ વાડીમાં કપા ને બાજરી વાવેલું છે. જો આ છે કપાની હોય ને બાજરીની હોય ને આવી રીતના હાંકીએ છે. પછી હાંકવાની છે બેલી, ને જો એટલી હોય કંઈક હાંકી છે ને અત્યારે આમાં હાલે છે. તો ફટાફટ છે ને હાંકી નાખીએ, પછી પાછી બેલી હાંકવાની છે, તો ફટાફટ હાંકવા મળે. ફેમિલી તો ફાઇનલી છે ને હાથી હાલી ગયું છે. જો આમાં મસ્ત મસ્ત બેલી હાંકી નાખી છે ને આમાં બધી હાલી ગયું છે. બળજા રહી જશે ઘેરે ને એમાં નાગજી ભાઈ જો ઓલા પણ હલાવે છે.
એ કંઈક વાવે છે કા ભાઈ? હે, એ ભાઈ છે ને બેલી લેવા આવે છે, એને બેલી હાંકવી છે. તો આ બેલીયું પીડ્યું છે, તેમાં લઈ જાય છે એકાદી. અત્યારે મારે છે ને ખાતરની ઠેલી લેવા આવી તો ફટાફટ જાઉં ઘરે. ફેમિલી, તો ફાઇનલી છે ને 4 વાગી ગયા છે ને અત્યારે છે ને આપણે ફરાળ કરીએ છીએ. કાં જલુભાઈ? અમારે હારે છે ને જલુભાઈ ફરાળ કરવાનું નહીં. જો આપણે છે ને સેવડો ને એવું બધું ખાઈએ છીએ, બટેટા વગેરેલા છે. અત્યારે છે ને વાદળું શું છે, ટાઢોળું થઈ ગયું છે ને ભાઈને પેપ્સી ખાવી છે. તો હવે છે ને ફરાળ કરી લઈએ ને હજી છે ને હાથે હાંકવાનું બાકી છે. તો અત્યારે મારે છે ને ખાતરની ઠેલી લેવા જવાની છે, તો કાંઈક આમ ફરાળ કરીને ખાતરની ઠેલી લેવા ભાગી ગઈ. ફેમિલી, તો ખાતર લઈને છે ને વી આવ્યા છે ને જો આ ઠેલી લેવા છે એને અહીંયા છે ને હાંકવાનું શરૂ કરી દીધું છે. તો આ 2 વીઘા, આ 3 2.5 વીઘાનું આ ખેતર છે ને 2.5 વીઘાનું ઓલું ખેતર છે. બે ખેતરમાં માંડવીને કપાસ છે, તે એમાં વાવવાનું છે ને આમાં જો હાથે હાંકવાનું છે. આમાં કપાસ ને બાજરી બે વસ્તુ છે. આ ખાતરની ઠેલી છે 20 20 13 ખાતરની ઠેલી લેવા છે ને વાવવાનું શરૂ કરી દીધું છે. તો હવે છે ને આપણે બધાને છા પીવો છે તો છા બનાવવા જવું પડશે. ફેમિલી, હાથે હાંકવાનું ચાલુ છે ને વરસાદ ચાલુ થઈ ગયો. જો એમાં જલુભાઈ જો વાંહી વાંહી આટા મારે છે. હવે છે ને આવી રીતનું વાવીએ છે આમાં. ને વરસાદ અત્યારે છે ને હાર હાર ચાલુ થઈ ગયેલો છે, કારણ કે એક પહેલાં એવું ઝાપટું પણ પાછો વીયો ગયો. અત્યારે એવું લાગે છે કે હવે આવશે એવું લાગે છે. જો ટીપ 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 વહરે છે. કાંઈ વાંધો નહીં, આપણે હવે ઘરના જ છે ભાઈ, છોડી નાખશું, બીજું શું. ફેમિલી, તો મારા મમ્મીની છે ને મોવા જેલા હતા ને એ વીએવા છે ને આપણે ખેતરમાં લઈ ઘેરે વીએવા છીએ. ને તમને બધાને એવું લાગતું હોય છે કે પ્રવીણભાઈએ મેન ટોપિકની વાત કરવાની હતી તો કરી જ નહીં, બધું ખેતરનું ખેતરનું દેખાડવા મળે. તો હવે ભાઈ છે ને હું તમને નહીં, મારા મમ્મી કહે છે, હું તમને નહીં કહું પણ મારા મમ્મી તમને પાકે પાકું કીધે. ક્યાં મમ્મી, તમારે મજા બગડી વાત સાચી હતી?
હા હો ભાઈ, મજા બગડી ગઈ, બહુ વાત કરી માં તાર ભાગે રહી ગઈ.
હા, અગર છે ને મારા બા છે ને વિયા જવાના હતા પણ રહી ગયા હે. પણ એ આપણે કંઈક પુણ્ય આડા આવ્યા હોય તો જ રાહ હોય નહીં બા?
તો જ હોય ને, નકર તો 5 મિનિટમાં પુગાડી દીધી તે, એટલે રહી ગઈ.
હા, એવું બધું ભાઈ છે ને એ આપણે નિરાંતે વાત કરીશું. તો બડી આ બધું મારી આ વાતો કરી એ બધી વાત શું છે
એ હવના નેવા અહીં ગયા થઈ ગયો.
ને? તો ભાઈ જો હવના નેવા અહીં ગયા તે થઈ ગયું એમ કહે છે મારા બા. તો ભાઈ આમાં છે ને હું હવે તમને પાકે પાકું કહી દઉં, કારણ કે આપણે છે ને ભાઈ લવ મેરેજ કરેલા છે ને તમને બધાને આમ ખબર જ હશે કે લવ મેરેજ ભાઈએ કરેલા છે.
અમારે ગઢા એમ કે
તો ભાઈ મેં છે ને લવ મેરેજ કરેલા છે ને આગળની તમને અત્યારે છે ને હું રજૂ નહીં કરું, કારણ કે મારા ઘરવાળાને એ આપણે છે ને આગલા વિડીયોમાં હું તમને કહે. બાકી આપણે છે ને લવ મેરેજ કરેલા છે એ પાક્કી વાત છે ને તમે બધા કોમેન્ટ કરતા ને એ વાત હાચી છે. ને ઘણા ખરાને આમ બીજું લાગતું હું, પણ નહીં ભાઈ, આપણે લવ મેરેજ કરેલા છે કાબા.
હા ભાઈ.
મારા બાને છે ને ભાઈ આ વાતમાં કંઈ ખબર નહોતી, એ બધી છે ને અમને બેને ખબર હતી. ફેમિલી બળિયા છે ને અહીંયા બાંધી દીધા છે, જો બે ઊભા છે, કેમ ઊભા ને આપણે છે ને અહીંયા બેઠા છે ને ભાઈ બિલકુલ છે ને મેં હતું એ કીધી દીધું, એટલે બહુ આડી અવળી કોમેન્ટો ન કરતા ને બધા કરે છે ભાઈ, ને મેં કર્યા, બાકી આમાં બીજા કોઈનું કાંઈ હતું નહીં. તો આજનું બસ એટલું જ હતું ભાઈ. તો આપણે જો મસ્ત મસ્ત બળિયા બાંધી દીધા છે ને મારા મમ્મી જો ખાંડ લઈને આવે છે ભેહું દોવા માટે. તો આપણે ભેહું છે ને ઓલા પણ બાંધેલું છે એટલે ના બળિયા બાંધ્યા નથી ને અહીંયા બળિયા બાંધી દીધા છે. વરસાદ આવે તો કાંઈક એડજસ્ટ કરી લઈશું, ઓલા પણ જગ્યા છે કે એમાં કંઈક એડજસ્ટ કરી લઈશું. તો અત્યારે છે ને મારા મમ્મી છે ને ભેહું દોવા જાય છે જો.
જાઉં ભાઈ, એક દોઈ હવે જાઉં પાછું બીજું.
હા, બે બે ભેંસ દોવા જાય છે. તો પછી છે ને મારે ભેહું દોવા જાય ને તો પછી ગામમાં દૂધ દેવા જવું પડે. ફેમિલી તો આપણે બળિયા હાંક્યા છે ને તો આપણે છે ને ભેહુંને જે ખાણ દઈએ ને એ જો આ ખાણ બે બળિયાને દીધી દીધું છે, પોપડી, પછી આપણે ઓલી ગોટી આવી ગોટીને એવું બધું છે ને બળિયાને દીધી દીધું બે બળિયાને, ને એમાં છે ને એક એક વાટકી તેલ રેડી દીધું છે એટલે મસ્ત મસ્ત ખાઈ લે. પછી છે ને આને લીલી નીણ ખવડાવીશું, હુકલ નીણ ખવડાવીશું. સવાર થાય ને તો ફૂલે ફૂલ ધરવીને પછી પાછી આપણે બે વાડીઓ છે ને એમાં પાછા હાંકવાના છે, એટલે થોડાક ધરવા પડે. ને આપણે ઘેરે છે ને બળિયા કાંઈ માટે ન રહેતા હોય પણ ક્યારેક ક્યારેક અહીંયા હાંકવાનું હોય ને તેવા રહે. તો અત્યારે ખવડાવી દીધું છે ને મારા ભાઈ છે ને દૂધ ભરી દીધું છે, તો ફટાફટ દઈ આવી. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને ભોજન કરી લીધું છે ને આપણે છે ને આજનો વીડિયો અહીંયા સુધી હતી, કારણ કે આપણે છે ને કાલ વીડિયો આવવાનો છે, કંઈક યુનિક આવવાનો છે. તો આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.